નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે મોરબીથી Ajay Loria જોડાયા છે. આજે વાત કરવી છે કાંતિ અમૃતિયાના હાઈ વોલ્ટેજ ડ્રામાની, જે એમણે ગાંધીનગરની અંદર કરી રહ્યા છે. એક તરફ gopal italia પોતે આવ્યા નથી અને હવે Kanti Amrutiya એવું કહી રહ્યા છે કે સાડા બાર સુધી હું અહીંયા આગળ વિધાનસભાની સીડીઓ ઉપર રાહ જોઈશ અને પછી હું રાજીનામું આપ્યા વગર પાછો જતો રહીશ. મારી સાથે Ajay Loria જોડાયા છે. અજયભાઈ સાથે જ વાત કરીએ, કારણ કે ચર્ચા ખૂબ થઈ રહી છે કે વિકાસની વાત ઉપર Kanti Amrutiya જો રાજીનામું આપતા હોય અજયભાઈ, તો ખરેખર મોરબીમાં વિકાસ થયો છે ખરો?
એના જો વિકાસ થયો હોય તો જે પ્રજાએ પ્રજા પ્રજાએ જે અવાજ ઉઠાવ્યો છે, પ્રજાએ જે અવાજ ઉઠાવ્યો છે ત્રીસ વર્ષમાં પહેલી વાર પ્રજાએ અવાજ ઉઠાવ્યો છે. અને જો પહેલી વાર ના ઉઠાવ્યો ને અગાઉ કોઈ ઉઠાવ્યો હોય તો મીડિયાવાળાને ખબર હોવી જોઈએ કે મીડિયાવાળા બધા અજાણ છે એવું તો કંઈ છે નહીં. ત્રીસ વર્ષમાં પહેલી વાર પ્રજાએ ઉઠા પ્રજાએ અવાજ ઉઠાવ્યો છે અને ખરેખર ખર મોરબીનો જે કહેવાય ને કે વિકાસ ત્રીસ વર્ષના એના નામે કોઈ થયો નથી. પણ આમાં કોઈ સરકારનો વાંક નથી, એમાં કોઈની એની આવડત પોતાની કે પછી એની કહેવાય ને કે ફાંકા ફોજદારી, બસ સીન સપાટા નાખવાને વિડીયો ઉતારવો, આજ એનું કામ છે.
એટલે તમારું કહેવું છે કે કાંતિભાઈનું કામ જ આ છે, ફાંકા ફોજદારી કરવી.
એ તો છે જ, એ તો હવે મોરબીની પ્રજા જાણે છે. મારે કઈ એનો પર્સનલ વિરોધ નથી, પણ હું તો પ્રજા સાથે છું ને પ્રજાએ અવાજ ઉઠાવ્યો છે એટલે મેં એને ટેકો આપ્યો છે.
તમે કહી રહ્યા છો તો કારણ કે ત્રીસ વર્ષથી Kanti Amrutiya છે અને કાંતિ અમૃતિયાનું નામ અને મોરબીનું નામ એકબીજાના પર્યાય સમાન બની ગયા છે, તો તમને એવું લાગી રહ્યું છે કે ત્રીસ વર્ષમાં કાંતિ અમૃતિયાએ કંઈ જ નથી કર્યું, મોરબીનો કોઈ જ વિકાસ નથી કર્યો?
બેન, વાતને વિરોધ મારો એ જ છે, મારે કોઈ પર્સનલ જ એની સાથે જે કહેવાય ને એની વિચારધારા સાથે જ મારે મેળ નથી આવતો કે જે ત્રીસ વર્ષમાં કામ જે થવા જોઈએ એ નથી થયા અને આ ચોમાસામાં પબ્લિક વધારે હેરાન થઈ છે, તો એ પબ્લિકને મેં આજે સપોર્ટ કર્યો છે કે તમે પબ્લિક સાચી છો અને કામ થવા લાગ્યા છે.
હમ
આજે હું મારા સ્વ ખર્ચે આજે લાતી પ્લોટમાં તમે પરિસ્થિતિ જુઓ તો તમારો બેન ફોન આવ્યો એવું તો કંઈ છે નહીં. તમારો પાંચ મિનિટ પહેલા મને ફોન આવ્યો કે જોઈન્ટ થવા માટે હું ક્યાં છું એ તમે તમે જુઓ.
હમ
આ સ્વ ખર્ચે કામ ચાલુ છે, આ સ્વ ખર્ચે ગાડી ગુચી ગઈ છે અત્યારે. હવે આ ગાડીને કાઢવા માટે ક્રેન બોલાવી છે, આ ગાડીના રૂપિયે હું આપવાનો છું, બરાબર? તો આવા પબ્લિકના અમે કામ કરી છે, છતાંય જો આ કામ કાંતિભાઈને ન ગમતા હોય તો પછી આમાં મારે બીજું એના વિશે મારે બીજું શું કહેવાનું આવે?
એટલે કાંતિભાઈને વિકાસના કામ થાય તો કેમ નથી ગમતા?
હા, નહીં, વિકાસ ગમે છે ને, બીજા કોઈ કરે તો નથી ગમતા મોરબીમાં. તમે સમજ્યા વાત ને બેન?
હમ એટલે હું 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 એવું જ ચાલે છે, એવું છે?
જી જી હમ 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 ત્રીસ વર્ષથી એ જ ચાલે છે.
કારણ કે વચ્ચે તો બ્રિજેશ મેરજાને પણ પાંચ વર્ષ આપી દીધા જનતાએ.
પાંચ વર્ષ નહીં પણ અઢી વર્ષ,
હમ
બે બે થી અઢી વર્ષ. અને ત્યારે હું બાંધકામ સમિતિનો ચેરમેન હતો બેન.
તો ત્યારે
ત્યારે મેરજા સાહેબ ત્યારે મેરજા સાહેબ ત્રણસો કરોડ રૂપિયા લાવ્યા છે મોરબીમાં. અને મારા જિલ્લા પંચાયતમાં જે ત્રીસ ગામ છે ને, ત્રીસ ગામમાં એક રોડ બાકી નથી કે મેરજા સાહેબ અહીંયા રોડ ના કર્યો હોય કે રોડ નથી લાવ્યા.
હમ
મોરબી જિલ્લામાં ત્રણસો કરોડની ગ્રાન્ટ બ્રિજેશભાઈ મેરજા લાવ્યા છે. હું મીડિયા થકી ખુલ્લેઆમ કહું છું, અને એના કંઈ જો એના સાહિત્ય કાત કંઈ જોતું હોય તે પણ હું રજૂ કરવા રેડી.
તો પછી કાંતિભાઈ નથી લાવ્યા? કારણ કે કાંતિભાઈ તો આટલા વર્ષથી ત્યાં ધારાસભ્ય છે.
બેન, ધારાસભ્ય છે એ તો તમને ખબર છે, મને ખબર છે, મોરબીની પ્રજાને હવે ખબર પડી છે કે અત્યાર સુધી જે મત આપ્યા છે તે કાંતિભાઈને આપ્યા છે, ભાજપને આપ્યા છે, અને ખરેખર ભાજપની ગ્રાન્ટો ઉપરથી કરોડો રૂપિયાની આવે છે, પણ નીચે કરવાની ગ્રાન્ટ આપવાની કે પબ્લિકના સેવા કરવાની પોતાનામાં ધગસ હોવી જોઈએ. આજે હું છેલ્લા દસ દિવસથી આ નીકળી ગયો છું રાતને દિવસ જોયા વિના, તો આજે પબ્લિક મને આવકારે છે તો એ નથી સહન નથી થતું.
હમ અને એનું કારણ શું? તમને શું લાગે છે, આ gopal italia વાળું જે આખું ચેપ્ટર થયું છે એ ચેપ્ટર ખરેખર, કારણ કે લોકો ત્રસ્ત હતા અને લોકો એવું કહી રહ્યા હતા કે અમે Visavadarvadi કરી નાખીશું.
જો પ્રજા છે, બરાબર છે, અને એ કોઈ પાર્ટીનું કોઈ ઓફિશિયલ નિવેદન નથી, ભારતીય જનતા પાર્ટીનું કોઈ નિવેદન નથી કે ગોપાલ તું આવી જાય એમ.
હમ
એ તો આને એમના સ્વભાવ પ્રમાણે ગોપાલને ચેલેન્જ થતા થઈ ગઈ છે. વાતને વિષય આ છે, બીજું કોઈ નથી.
અચ્છા, ચેલેન્જ થતા થઈ ગઈ છે, પણ ચેલેન્જની પાછળ અત્યારે પહોંચી તો ગયા ને હવે ગાંધીનગર.
પહોંચી ગયા એ તો હવે એમને બેની પોતાની મેટર છે, શું છે, પણ આમાં ક્યાંય ભાજપના કોઈ હોદ્દેદારો કે ભારતીય જનતા પાર્ટી આની સાથે કે આ નિવેદન સાથે જોડાયેલી નથી.
અચ્છા, તમને ખરેખર શું લાગી રહ્યું છે? ખરેખર મોરબીના લોકો આટલા વર્ષે પણ વંચિત છે વિકાસથી?
નહીં, હવે જાયગા છે, હવે ખરેખર જાયગા છે કે ત્રીસ વર્ષથી આ શું કામ થયા છે શું નથી થયા. એમને સોસાયટી બનાવી છે ઉમા ટાઉનશીપ. બેન, ઉમા ટાઉનશીપમાં કેટલી નગરપાલિકામાંથી ગ્રાન્ટો ગઈ છે ને એ એમને ખબર હશે અને જૂના અધિકારીઓને ખબર હશે, બરાબર છે.
હમ
બાકી જો ઉમા ટાઉનશીપ જેવી પરિસ્થિતિ મોરબીની હોય ને તો અત્યારે પબ્લિક રોડ ઉપર ના આવત.
એટલે એમની પોતાની ટાઉનશીપમાં ખૂબ સારું કામ થયું છે, બાકી મોરબીમાં કામ નથી.
હા હા, યસ યસ, સો ટકા, એકસો દસ ટકા. તમારું ચોમાસામાં જાઓ તો તમારો પગ ના બગડે, તમે નાની ગાડી લઈને જાઓ તો નીચે બમ્પર ના અડે, રોદોય ના આવે તમને.
કારણ કે મોરબીથી હું ખૂબ સારી રીતે અજયભાઈ પરિચિત છું. મોરબી મારું પોતાનું ગામ છે અને મોરબીના રસ્તા મને ખબર છે કે કયા પ્રકારના રસ્તા છે. કારણ કે જો આટલો વિકાસ થતો, આટલો
તો તમને ખબર જ છે બેન, તમને ખબર જ છે તો મારા મોઢેથી શું કરો તમે બોલાવવા માંગો છો?
ના, એટલે હું એ જ સમજવા માંગુ છું કે નેતાઓની ક્યાં ચૂક રહી જાય છે, કેમ વિકાસ નથી થઈ શકતો? ખરેખર મુદ્દો ગોપાલ ઇટાલિયાને એ ચેલેન્જ આપ હા.
ચૂક ક્યાંય નહીં, ચૂક એક જ જગ્યાએ રહી જાય છે. ચૂક એક જ જગ્યાએ રહી જાય છે, મારે કરવું નથી, મોરબીની સેવા કરવી નથી અને બીજા કોઈ સેવા કરે તો એને કરવાય નથી દેવા. વાતને વિષય આ છે.
હમ
અને ખરેખર જો એની ખાનદાની કે એના લોહીમાં કે ખરેખર એની જો પોઝિટિવિટી હોય ને મોરબી વિશેની, તો Ajay Loria કદાચ સ્વ ખર્ચે આજે પબ્લિક સાથે ઊભો છે, નાના મોટાના કામ કરે છે, તો એને શાબાશી આપવાની હોય.
હમ
એને એવો શબ્દ ન વપરાય કે દાતારીની જરૂર નથી.
હમ
દુશ્મન હોય દુશ્મન હોય, જો ઘા હોય ને તો દુશ્મનનો ઘા વખાણવો પડે.
પણ તમે કહી રહ્યા છો, પણ તમને એવું નથી લાગતું કે ચેલેન્જ એ વાતની થવી જોઈતી હતી અજયભાઈ કે કોણ વધારે વિકાસ કરશે? કારણ કે વિસાવદરની સ્થિતિ પણ અત્યારે એવી જ છે. ગોપાલ ઇટાલિયાને કહીએ કે ભાઈ તમે ધારાસભ્ય બન્યા, હું ધારાસભ્ય, બંને રસ્તાની ચેલેન્જ કરીએ ને કે કોણ પેરિસ જેવા રસ્તા બનાવીને આપે છે.
એમાં જે બેન તમે કયો છે ને આપ ને ભાજપ, એમાં કોઈ ભાજપ પડવા માંગતું જ નથી. આ તો નિવેદન એનું પોતાનું છે ને ઉતાવળથી બોલાઈ ગયું છે, બાકી કોઈ વાતને વિષય છે જ નહીં. બાકી મોરબીની જનતાના લોહીમાં પણ ભાજપ જ છે અને ભાજપને છોડીને પ્રજા ક્યારે જવાની જ નથી.
કારણ કે ત્રીસ વર્ષનો વિકાસ છે, આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં લોકોને આટલી બૂમો પાડવી પડે તો પછી આ ત્રીસ વર્ષનું શાસન પાણીમાં ગયું.
મને ગોપી મને ગોપીબેન એટલી ખબર છે, મને ગોપીબેન એટલી ખબર છે કે મોરબીની પ્રજા ધારાસભ્ય છોડશે, છેલ્લે ભાજપ નહીં છોડે.
હમ અચ્છા, ધારાસભ્ય છોડશે, ભાજપ નહીં છોડે. તો મેરજા તો કોંગ્રેસથી જીત્યા હતા અજયભાઈ.
જે અઢી વર્ષની વાત હતી એમાંય અંદરો અંદર કહેવાય ને કે કાંતિભાઈને ટિકિટ ન મળી હોય ને બ્રિજેશભાઈ મેરજા લડતા હતા ત્યારે પણ સમીકરણો અલગ હતા. ત્યારે એનું પોતાનું ગામ જે જેતપર ગામ છે ને, એનું પોતાનું જેતપર ગામ,
હમ
આપણે જેતપરના બૂથ જોઈએ ને તો એમાં આઈડિયા આવી જાય કે બ્રિજેશભાઈ મેરજાની ચૂંટણીમાં કાંતિભાઈ અમૃતિયાએ શું કર્યું હતું ને, એમાં આઈડિયા આવી જાય બધું.
હમ પણ તમને ખરેખર એવું લાગી રહ્યું છે કે વિકાસ ખરેખર લોકોને જોઈએ છે? લોકો પણ ઈચ્છે છે કે ક્યાં સુધી તમને વોટ આપીએ, અને તમે પોતે ભારતીય જનતા પાર્ટીમાં છો, કાંતિભાઈ ભારતીય જનતા પાર્ટીમાં છે, તમે કામ કરી રહ્યા છો એવું તમે કહી રહ્યા છો, કાંતિભાઈ કામ નથી કરી રહ્યા એવું પણ તમે કહી રહ્યા છો. આની અંદર પાર્ટીને ડેમેજ થાય?
પાર્ટીને ડેમેજ કોઈ કરવાની વાત જ નથી, પાર્ટી ડેમેજ થશે નહીં. મોરબીની જનતા ક્યારેય વિકાસના કામને ભૂલશે પણ નહીં. અને ખરેખર આજે જે અમે ગ્રાઉન્ડ લેવલના કામ કરી છે બેન, અત્યારે તમારે જોવું હોય તો હું બતાવું હું કઈ પરિસ્થિતિમાં ક્યાં બેઠો છું ને.
હમ
એક બાજુ મારી કરોડ રૂપિયાની ગાડી પડી છે ને એક બાજુ પગ મૂકવાની જગ્યા નથી, એવું કાદવ કીચે પડ્યો છે. હું ગ્રાઉન્ડ લેવલ આજે પબ્લિક સાથે ઊભો છું, કામ કરું છું, એટલે પ્રજા ક્યાંય મારી વિચારધારા ભાજપની છે અને મને મૂકીને ક્યાંય કે મોરબી ભાજપને મૂકીને ક્યાંય નથી જવાની.
હમ ભાઈ, વિચારધારા તો ભાજપની તમારી છે, પણ ખરેખર લોકોને કામ જોઈએ, લોકોને વિચારધારા કરતા કામમાં વધારે રસ હોય છે.
કામ આપવાનું ચાલુ થઈ ગયું છે બેન. મોરબી પ્રજાએ જે વિરોધ કર્યો છે, આજ નગરપાલિકા પણ કામ કરે છે, પર્સનલ અમારા ખર્ચે પણ અમે કામ કરી છીએ. આજ ધારાસભ્ય તમે કીધું ગાંધીનગર ગયા છે તો એનું કામ કરે છે. જ્યાં નાના મોટા બીજા નેતા ભાજપના છે એ આજ ગ્રાઉન્ડ લેવલે લાગી ગયા છે કામે કરવા કામ કરવા માટે, તો અમે અમારું કામ કરી છીએ, એનું કામ કરે છે.
હમ
સ્વાભાવિક છે કે વૈચારિક વિરોધ હોય તો એ વિરોધ અમારા બેમાં અત્યારે આજની તારીખમાં જોવા મળી રહ્યો છે પબ્લિકને, કે ખરેખર જે કામ કરતો હોય નેતા તો એ Ajay Loria છે.
હમ તમે કામ કરી રહ્યા છો, પણ જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા થઈ રહ્યો છે, લોકો એવું કહી રહ્યા છે કે કાંતિભાઈએ પોતાની સત્યાવીસની ટિકિટ કન્ફર્મ કરી લીધી.
અરે તો રાજી, વિકાસ થશે, કામ કરશે તોય આપણે રાજી છીએ. સત્યાવીસ નહીં, કદાચ બત્રીસની ટિકિટ લઈ આવે તોય રાજી છીએ. પ્રજા જેની સાથે હશે એને ટિકિટ મળશે એ મને ખબર છે. અને ભારતીય જનતા પાર્ટી જે જે ડિસિઝન લેશે એને ટિકિટ મળશે. અને ભારતીય જનતા પાર્ટીનું અમારું પાર્ટીનું પરમ દિવસનું નિવેદન છે કે આ કોઈ ઓફિશિયલ નિવેદન નથી.
હમ આ ઓફિશિયલ નિવેદન નથી, પણ ખરેખર મોરબીના લોકો, હું સાંભળતી હતી, ઘણા બધા મહિલાઓ એવું કહી રહ્યા હતા કે ચૂંટણી ટાઈમે મત આપવાનો હોય ત્યારે ભજીયા ખવડાવે છે અને રોડ તો કરતા નથી.
જો બેન, પાછી
આ ભજીયાની રાજનીતિ હવે અટકશે કે નહીં અટકે?
સો ટકા સો ટકા અટકી જશે મોરબીમાં, સો ટકા અટકી જશે. અને પબ્લિક જે બોલે છે ને, ખરેખર આ વહેલા બોલવાની જરૂર હતી તો મોરબીનો વિકાસ અત્યારે અહીંયા નહીં, આગળ ક્યાં પણ હોત. અને સૌથી ગુજરાત નહીં, હિન્દુસ્તાનમાં જો સૌથી વધારે ટેક્સ ભરનારું હોય તો મોરબી શહેર છે બેન,
બિલકુલ.
આપની જાણ માટે. તો ખરેખર આટલા વર્ષમાં કોઈ બોલ્યું નથી અને આજે મેં આજે અવાજ ઉઠાવ્યો છે પ્રજા માટે. પ્રજા સાથે હું રહ્યો છું અને કેવી રીતે રહ્યો છું બેન, તમને ઉદાહરણ આપું. સનાડા રોડ ઉપર બેનો બેન દીકરીઓએ ચક્કાજામ કર્યો હતો, અઢી કલાક થયા, પોલીસ પરિવાર, બીજા આપના નેતાઓ બધા પણ જોડાઈ રહ્યા હતા, કોઈ ઉશ્કેરતા હતા આ તે બધું. હવે ત્યાંથી મારે નીકળવાનું થયું, મારે ઊભું રહેવાનું થયું. બેન દીકરીઓ કે તમે અજયભાઈ તમે જવાબદારી લેતા હોય કે રસ્તાનું કામ રિપેર થઈ જશે. મને સાઠ દિવસનો ટાઈમ આપ્યો બેન. કેટલા દિવસનો? બરાબર. મેં તે જ દિવસે રાત્રે કામ ચાલુ કર્યું, ત્રણ દિવસમાં કામ પૂરું કર્યું. બરાબર. તો પ્રજા નથી જોતી કે આ કયા પક્ષનો નેતા છે, કે આ કોણ છે?
ત્રણ દિવસ રાત ઉજાગરો કરીને રોડનું કામ મેં પૂરું કર્યું. તે પછી એસપી રોડની બાજુમાં યદુનંદન ચાર ને પાંચ, બીજો રોડ, ત્રીજો રોડ, બાયપાસ દલવાડી સમાજ, જ્યાં અત્યાર સુધી કોઈ ગયું જ નથી, બરાબર. હવે એના એટલા રસ્તા ખરાબ છે, કૈણકાની વાડી કહેવાય, બરાબર. આજે લાતી પ્લોટ એક ને બે, બરાબર. આજે જે તમે અત્યારે મેં તમને બતાવ્યું લાતી પ્લોટ ચાર નંબર, જ્યાં વેટ મિક્સની ગાડી બારથી પંદર આવશે, રોલ આવશે કે આ આવશે, જ્યાં જ્યાં પાંચ દસ લાખ રૂપિયા મારા ઘરના વપરાશે. તો પ્રજા જોવે જ છે ને, પાંચે આંગળી સરખી ના હોય. વિરોધ ભાજપનો નથી પ્રજાને, તમે સમજો વાતને. વિરોધ પ્રજાએ એ કર્યો છે કે ત્રીસ વર્ષમાં વિકાસ નહીં, તો ત્રીસ વર્ષમાં વિકાસ નહીં એમાં બધું આવી જાય ને બેન.
બિલકુલ અજયભાઈ, ચાલો આશા રાખીએ કે જે ત્રીસ વર્ષમાં વિકાસ નથી થયો એ આવનારા સત્યાવીસની ચૂંટણી પહેલા એટલીસ્ટ લોકોને વિકાસ જોવા મળે.
સો ટકા થશે, સો ટકા, સો ટકા થશે.
આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ખૂબ ખૂબ આભાર.
તો આપ શું માનો છો, મોરબીની અંદર જે રીતની સ્થિતિ છે, જે રીતના રોડ રસ્તા છે અને જે રીતની પ્રાથમિક સુવિધાઓ જેને કહી શકાય કે જેની અપેક્ષા સાથે દરેક મતદાતા જે છે એ મત આપતો હોય છે, હવે એ સ્થિતિમાં સુધારો થશે કે નહીં થાય? કારણ કે ગોપાલ ઇટાલિયાની ચેલેન્જને લઈને Kanti Amrutiya ગાંધીનગર તો પહોંચી ગયા, પણ શું આવી જે સામાન્ય જનતા, જે જનતા વોટ આપે છે, એ જે ચેલેન્જ આપે છે એને Kanti Amrutiya ધ્યાન પર આપશે? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.